દેવભૂમિ દ્વારકાના હર્ષદ દરિયા કિનારે 2 દિવસ પહેલા શિવલિંગ અને થાણાની ઉઠાંતરી કરનાર ત્રણ મહિલા સહિત સાત શખ્સો ઝડપાયા. આરોપી મહેન્દ્રકુમાર ઉર્ફે રમેશ કરણસિંહ મકવાણાની ભત્રીજીને સપનું આવેલ કે હર્ષદ મંદિર નજીક દરિયા કિનારે આવેલ ભીડભંજન મહાદેવ મંદિરનું શિવલિંગ પોતાના ઘેર લાવીને સ્થાપના કરશો તો ખૂબ જ પ્રગતિ અને ફાયદો થશે. તેથી ભત્રીજીને આવેલું સપનું સાકાર કરનાર આરોપીઓ વનરાજ, મનોજ, મહેન્દ્ર, જગત અને અન્ય ત્રણ મહિલાઓ સહિત સાત લોકોએ કાવતરું રચી બે વાહનોમાં આવી અને હર્ષદ મંદિર વિસ્તારમાં રોકાયા હતા અને રેકી કરીને દરિયા કિનારે આવેલા સ્થાપિત ભીડભંજન મહાદેવની શિવલિંગ ઉઠાવી હિંમતનગર જિલ્લાના સાબરકાંઠા ખાતે લઈ ગયા અને આ શિવલિંગની સ્થાપના કરીને પોતાના ઘરે રાખવામાં આવ્યું હતું. ત્યારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા સામે આ તમામ માહિતી સામે આવી હતી અને તમામ આરોપીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.